ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પાંચસો છવ્વીસ.
સવારથી ઉઠીને આપણે જે રોટલી, ભાખરી અથવા તો બ્રેડ જેવી જો કંઈ પણ વસ્તુઓ ખાઈએ છીએ તેને બનાવવામાં આવે છે ઘઉંમાંથી, ને એ ઘઉં ખેડૂતના ઘરથી લઈ અને આપણા ઘર સુધી પહોંચે છે તો એની આખી શું પ્રક્રિયા હોય છે? કારણ કે આપણે ભોજન તો લુપ્ત ઉઠાવીએ છીએ, પરંતુ આપણા ઘર સુધી પહોંચવામાં એ ઘઉંને કેટલી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે એની આજે આપણે વાત કરવાના છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂતના ઘરથી લઈ અને આપણા ઘર સુધી ઘઉં કેવી રીતે પહોંચે છે એની આખી પ્રક્રિયાની વાત કરવાના છીએ. તમારું નામ જણાવજો.
રમેશભાઈ માવજીભાઈ નાના ખીજડીયા.
જી, તો નાના ખીજડીયાથી રમેશભાઈ આપણી સાથે છે. રમેશભાઈ, પહેલાં તો ઘઉં ક્યારે વાવવામાં આવતા હોય છે, કેવી રીતે પછી એને વાવવાની આખી પ્રોસેસ હોય છે?
વાવવામાં તો અગિયારમા મહિનાની વીસ તારીખના આસપાસ વાવવાનું હોય છે.
જી.
પછી એને વાવેતરમાં ઓટોમેટિક જનતાથી અમે વાવી.
હા.
એક વીઘે વીસ કિલો દાણા નાખી, ઘઉં નાખી, એક ડીએપીની ગુણી નાખી, પછી એ વાવેતર થઈ જાય એટલે પછી પાણ આપી દે.
હા. હા. એ એક વીઘે વીસ કિલો ઘઉં નાખો.
પછી હા, અને ઓટોમેટિક વાવી દે.
બરાબર.
અને એને પાણ દસ આવે, દસ પાણ દઈ ત્યારે ઘઉં પાકે.
બરાબર. બરાબર.
એમાં ઠાર ધુંવર આવે તો ન પાકે, નબળા પડે, ઝીણા પડી જાય, સારા થાય.
જી. અને આ ઘઉં પછી હવે અત્યારે વાઢવાનો સમય થઈ ગયો છે, તો અત્યારે ઘઉં વાઢવાના કેવી રીતે હોય અને પછી ક્યાં લઈ જવાના આવે?
એ અમે હાર્વેસ્ટરથી વાટી અને ઓલી ઓટોમેટિક ચક્કી આવે એમાં અમે સાફ કરી નાખી. સાફ કરીને પછી યાર્ડમાં લઈ જાય અથવા ટેકાના ભાવની ખરીદી હોય તો અહીંયા નાખવા જાય.
હમ.
પણ બજાર આવતી નથી, મોરવા ત્યાં છે અને ઓણની સાલ તો ઉત્પાદન જ નથી.
બરાબર. બરાબર.
ઘઉંનું ઉત્પાદન ઓણની સાલ વીસથી પચીસ મણનું છે, નકર કાયદેસર ઉત્પાદન ચાલીસ મણનું હોવું જોઈએ એક વીઘા.
બરાબર. એક વીઘામાં એક વીઘામાં ચાલીસ મણ જેટલું હોવું જોઈએ, પણ આ વખતે પચીસ મણ જેટલું જ ઉત્પાદન છે, તો એનું કંઈ કારણ?
એનું કારણ આ એક સમય વયો ગયો અને આ ઠાર ધુંવર વધારે, વાતાવરણ નબળું પડ્યું, કુદરતી હવામાન રહ્યું નહીં.
જી. જી. ઝાકળ અને ધુમ્મસ વધારે આવવાના કારણે ઘઉં ખરાબ થયા છે એવું એમનું કહેવું છે.
હા,
તો હવે અત્યારે જે આ ઘઉં વાઢવામાં આવી રહ્યા છે અહીંયાથી ટેકાના ભાવે અથવા તો યાર્ડમાં કેવી રીતે લઈ જવામાં આવશે?
એ તો અમારા સ્પેશિયલ વાહનથી જ લઈ જવાના થાય, ટ્રેક્ટરથી, કોઈ બીજું વાહન બાંધી લઈ જવાના થાય.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અહીંયાથી આ ઘઉંને યાર્ડ સુધી લઈ જવામાં આવે છે અથવા તો કે ટેકાના ભાવે જ્યાં પણ વેચાતા હોય ત્યાં સુધી લઈ જવામાં આવે છે. તો ત્યાં જઈને હવે આપણા સુધી કેવી રીતે પહોંચે છે એ પણ આપણે જાણશું. મારી પાછળ તમે મોટી માત્રાની અંદર ઘઉં જોઈ શકો છો ને આપણે આવી ગયા છીએ મોરબી માર્કેટ યાર્ડની અંદર, જ્યાં આપણે ખેડૂતના ઘરેથી જ્યારે ઘઉંની વાત કરી ત્યારે આપણે ત્યાંથી એના ઘઉં નીકળી અને માર્કેટ યાર્ડમાં આવતા હોય છે ને તમે અહીંયા પૂરતા પ્રમાણની અંદર જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ઘઉં આવેલા છે. ત્યાંથી આ ઘઉંને લઈને જે સામે દેખાઈ રહ્યું છે તમને બતાવવાનો પ્રયાસ કરી કે અહીંયા જે રીતે તોલ કરવામાં આવે છે એ ઘઉંને અહીંયા રાખવામાં આવે છે. અહીંયા આવી અને એની જે હરાજી થાય છે ઘઉંની અને જે એની કિંમત મળે છે એ પ્રમાણે અહીંયા એને વેચવામાં આવે છે અને એનો તોલ કરી અને આ રીતે અનેક મજૂરો દ્વારા અહીંયા હજારો મણ ઘઉં અહીંયા આવતા હશે અને ત્યાંથી આ ઘઉંને આવી રીતે ભરવામાં આવે છે. વધુ માહિતી માટે થઈ અને આપણે જે માર્કેટ યાર્ડના જે વ્યક્તિઓ છે એમની સાથે વાતચીત કરશું. તો મોરબી માર્કેટિંગ યાર્ડમાંથી કાંતિભાઈ આપણી સાથે છે. કાંતિભાઈ, અ, જ્યારે ખેડૂત અહીંયા પોતાના ઘઉં લઈને આવતા હોય છે ત્યારે આખી શું પ્રક્રિયા રહેતી હોય છે?
ખેડૂત જ્યારે ઘઉં લઈને આવે ત્યારે ગેટે ગેટ પાસ ફળાવે, એમના જે તે દલાલ હોય એમના નામનો ગેટ પાસ ફળાવે, પછી શેડ ઉપર ઉતારી દઈએ. એ દલાલ એ માલની હરાજી કરાવી દે. બજાર સમિતિના કર્મચારીઓ એની હરાજી કરે. હરાજીમાં જે ભાવે માલ જાય, જે વેપારી લે, એમને એક દલાલનો માણસ અને એક લેનારનો માણસ વચ્ચે તોલાઈ કરે. તોલાઈ કરીને તોલ ચીઠી ફાટે એટલે જે તે વેપારી પછી પોતાનો માલ લોડિંગ કરી લે.
જી, બરાબર છે. તો આ રીતે આખી એક પ્રક્રિયા હોય છે કે જેની અંદર માલ ત્યાંથી લઈ અને અહીંયા હરાજી કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ જે તે વેપારી લોડિંગ કરી લે છે પોતાનો માલ અને એ વેપારી પાસેથી પછી આપણે લોકો આપણા ઘઉં ખરીદીએ છીએ અને આપણા ઘર સુધી આ ઘઉં આવતા હોય છે. તો આખી આ પ્રક્રિયા હતી કે જ્યારે ખેડૂતના ખેતરની અંદર ઘઉં ઉગે છે અને ત્યાંથી ઉગીને આપણા ઘર સુધી પહોંચે છે, એની આ આખી એક પ્રક્રિયા છે. આવી જ નવી અપડેટ્સ માટે જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.